હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. RRB junior pharmacist માટેની સ્પેશિયલ સિરીઝ આપણે સ્ટાર્ટ કરેલી છે કે જેના બે પાર્ટ ઓલરેડી અપલોડ થઈ ચૂકેલા છે. આપે હજુ સુધી ના જોયા હોય તો RRB ફાર્માસિસ્ટના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અહીં આપણે મોસ્ટ રિપીટેડ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કે જે પૂછાયેલા હોય એના ટોપિક કવર કરીએ છીએ. એટલે કે આ ટોપિક એવા હોય છે કે જે ટોપિક નાના હોય છે પણ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે અને ઘણી બધી એક્ઝામમાં એ ટોપિકમાંથી ક્વેશ્ચન્સ આવતા હોય છે. તો એવા ટોપિક કે જે નાના ટોપિક છે પણ તમને ઝાઝા માર્ક્સ કવર કરી આપી શકે એમ છે, તો એ ટોપિક સૌથી પહેલાં કવર કરવા જોઈએ. અને RRB જુનિયર ફાર્માસિસ્ટની એક્ઝામ માર્ચમાં લેવાઈ શકે એમ છે, તો એટલા માટે તમારી પાસે ઘણો બધો ટાઈમ છે કે તમે આરામથી પ્રિપરેશન કરી શકો છો. તો પ્રિપરેશન કરવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો તમારી એક્ઝામને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. તો શરૂ કરીએ માઇક્રોબાયોલોજીકલ એસે ઓફ એન્ટીબાયોટિક. આ એક એવો ટોપિક છે કે જેના પરથી વારંવાર એક્ઝામમાં ક્વેશ્ચન આવતા હોય છે. તો એન્ટીબાયોટિકનો માઇક્રોબિયલ એસે, જો રિસેન્ટની જ વાત કરું તો જીએસઈસીએલની જે ફાર્માસિસ્ટની એક્ઝામ લેવાયેલી હતી, એ જે સેકન્ડ યરની એક્ઝામ હતી એમાં આ ટોપિક પરથી જ ક્વેશ્ચન આવેલો હતો કે એમ્પીસિલિન માટે કયું ટેસ્ટ ઓર્ગેનિઝમ યુઝ થાય છે. તો ચાલો સૌથી પહેલા તો એ જોઈએ કે માઇક્રોબિયલ એસે ઓફ એન્ટીબાયોટિક છે શું. માઇક્રોબાયોલોજીકલ મેથડ ઓફ એન્ટીબાયોટિક એટલે કે એક એવી મેથડ છે કે જેમાં માઇક્રોબ્સનો યુઝ કરવામાં આવે છે કે જેનાથી આપણે એન્ટીબાયોટિક છે તો એની પોટેન્સી કેવી હશે એ મેઝર કરી શકીએ. Microbiological assay of antibiotic is a method that uses microorganism to measure potency and bioactivity of antibiotic. Antibiotic તમે જે યુઝ કરવાના છો એની પોટેન્સી કેટલી છે, એ કેટલું પોટેન્ટ છે એ આઈડેન્ટિફાઈ કરવું હોય તો કેવી રીતે કરી શકીએ? By using microbiological method of antibiotic. તો એમાં વેરિયસ ટાઈપની મેથડ આવે છે, વેરિયસ ફોર ટાઈપ્સની મેથડ આવે છે, રાઈટ? કપ એન્ડ પ્લેટ અથવા તો cylinder plate method, paper disc method, turbidimetric method અને ડાયલ્યુશન મેથડ. પણ તમારી એક્ઝામમાં ક્વેશ્ચન એવી રીતે આવે છે કે કોઈ બી એન્ટીબાયોટિકનું આપેલું હોય છે નામ, રાઈટ? એ એન્ટીબાયોટિક માટે કયું ટેસ્ટ ઓર્ગેનિઝમ યુઝ થાય છે એ તમારે જણાવવાનું હોય છે. તો સૌથી પહેલા તો બેસિલસ પ્યુમિલસ ટેસ્ટ ઓર્ગેનિઝમ છે, એ કેટલી એન્ટીબાયોટિક માટે યુઝ થાય છે? હવે ઘણી એન્ટીબાયોટિક એવી હોય છે કે જેમાં બે ટેસ્ટ ઓર્ગેનિઝમ પણ યુઝ થઈ શકે છે, તો એ બંનેના નામ તમારે યાદ રાખવાના, જે ઓપ્શનમાં આવે એ ટીક કરી દેવાનું. તો સૌથી પહેલા તો બેસિલસ પ્યુમિલસ. તો બેસિલસ પ્યુમિલસ છે એ ક્લોરટેટ્રાસાયક્લિન એન્ટીબાયોટિક માટે યુઝ થાય છે, ફ્રામાસાઇટિન, કાનામાઇસિન સલ્ફેટ અને સ્પીરામાઇસિન. કાનામાઇસિન સલ્ફેટ છે એ એન્ટીબાયોટિક માટે બીજું એક ટેસ્ટ ઓર્ગેનિઝમ આવે છે એસ ઓરિયસ, એટલે કે સ્ટેફાઇલોકોકસ ઓરિયસ. એવી રીતે ફ્રામાઇસેટિન છે તો એની માટે પણ બીજું એક ટેસ્ટ ઓર્ગેનિઝમ યુઝ થઈ શકે છે, બેસિલસ સબટિલિસ. તો તમારે ફોર એક્ઝામ્પલ તમને એવી રીતે પૂછે કે કાનામાઇસિન સલ્ફેટ છે તો એના માટે કયું ટેસ્ટ ઓર્ગેનિઝમ યુઝ થઈ શકે છે, તો એમાં તમને એક ઓપ્શન આપેલો હોય બેસિલસ પ્યુમિલસ, એક ઓપ્શન આપેલો હોય ક્લેપ્સિએલા ન્યુમોનિયા, એક ઓપ્શન હોય સ્ટેફાઇલોકોકસ એપિડર્મિસ અને એક ઓપ્શન હોય બેસિલસ સબટિલિસ. તો આન્સર શું આવે છે? બેસિલસ પ્યુમિલસ. અને જો ઓપ્શનમાં સ્ટેફાઇલોકોકસ ઓરિયસ આપેલું હોય તો તમારો આન્સર થઈ જાય સ્ટેફાઇલોકોકસ ઓરિયસ. ઓકે, આ એક ઓર્ગેનિઝમ થયું. નાવ સેકન્ડ ઓર્ગેનિઝમ છે બેસિલસ સબટિલિસ. તો બેસિલસ સબટિલિસ છે એ કઈ કઈ એન્ટીબાયોટિક માટે યુઝ થાય છે? એક આવશે ફ્રામાઇસેટિન, એક છે સ્ટ્રેપ્ટોમાઇસિન, વેન્કોમાઇસિન, રિફામ્પિસિન અને એમ્પિસિલિન. આ એમ્પિસિલિનનો એક્ઝામમાં ક્વેશ્ચન આવેલો હતો. કઈ એક્ઝામમાં? હમણાં જ તમારી રિસેન્ટની જીએસઈસીએલની જે એક્ઝામ લેવાયેલી હતી એના જે સેકન્ડ ટાયરની એક્ઝામ હતી, એટલે કે ફાર્માસિસ્ટની જે પેપર હતું, એમાં તમને પૂછેલું હતું કે એમ્પિસિલિન છે એના માટે કયું ટેસ્ટ ઓર્ગેનિઝમ યુઝ થાય છે, કે જેનો આન્સર આવે છે બેસિલસ સબટિલિસ. ફ્રામાઇસાઇટિન માટે બીજું એક શું આવે છે? બેસિલસ પ્યુમિલસ. એવી રીતે સ્ટ્રેપ્ટોમાઇસિન માટે પણ બે આવે છે, એક તો બેસિલસ સબટિલિસ આવશે અને બીજું આવે છે Klebsiella pneumoniae. Then next micro organism છે બેસિલસ સિરિયસ, કે જેના માટે એન્ટીબાયોટિક છે ટેટ્રાસાયક્લિન, એટલે કે ટેટ્રાસાયક્લિન એન્ટીબાયોટિકના એસે માટે બેસિલસ સિરિયસનો યુઝ થાય છે. દેન નેક્સ્ટ છે બેસિલસ સિરિયસ, કે જેમાં વેરાયટી છે માઇકોઇડ્સ, તો એન્ટીબાયોટિક આવશે ઓક્સીટેટ્રાસાયક્લિન, કે જેના માટે બેસિલસ સિરિયસ પણ માઇકોઇડ્સની વેરાયટીવાળું યુઝ થાય છે. ઓક્સીટેટ્રાસાયક્લિન માટે બીજું એક ઓર્ગેનિઝમ પણ આવે છે એસ ઓરિયસ, એટલે કે સ્ટેફાઇલોકોકસ ઓરિયસ. ધેન નેક્સ્ટ છે બોર્ડેટેલા બ્રોન્કિસેપ્ટિકા. તો બોર્ડેટેલા બ્રોન્કિસેપ્ટિકા એ કઈ એન્ટીબાયોટિક માટે યુઝ થાય છે? પોલીમેક્સિન બી અને કોલિસ્ટિન. નેક્સ્ટ છે ઇસ્ચેરેચિયા કોલાઈ, ઈ કોલાઈ. તો કયું એન્ટીબાયોટિક આવશે? ક્લોરામફેનિકોલ. ક્લોરામફેનિકોલ માટે ઈ કોલાઈ છે એ ટેસ્ટ ઓર્ગેનિઝમ છે. ધેન નેક્સ્ટ છે સ્ટેફાઇલોકોકસ ઓરિયસ, એટલે કે એસ ઓરિયસ. તો એન્ટીબાયોટિક આવે છે એમિકાસિન, કાનામાઇસિન સલ્ફેટ. બીજું કયું યુઝ થાય છે કાનામાઇસિન સલ્ફેટ માટે? બેસિલસ પ્યુમિલસ. દેન ઓક્સીટેટ્રાસાયક્લિન. ઓક્સીટેટ્રાસાયક્લિન માટે એક છે એસ ઓરિયસ અને એક આવે છે બેસિલસ સિરિયસ, કે જેની વેરાયટી શું હોય છે? Mycoides, right? Then tetracycline. Tetracycline માટે બીજું એક આપણે જોયેલું છે બેસિલસ સિરિયસ, રાઈટ? જો એમાં વેરાયટી માઇકોઇડ્સ હોય તો એ ઓક્સીટેટ્રાસાયક્લિન આવી જશે.
Then next છે ડોક્સીસાયક્લિન, ડેમેક્લોસાયક્લિન, ટોબ્રામાઇસિન, સાયક્લોસેરિન અને પેનિસિલિન જી. તો આ બધી એન્ટીબાયોટિકના નામ તમારે યાદ રાખવાના છે. એના માટે એસ ઓરિયસ યાદ રાખવાનું છે ટેસ્ટ ઓર્ગેનિઝમ. દેન નેક્સ્ટ છે સ્ટેફાઇલોકોકસ એપિડર્મિડિસ. સ્ટેફાઇલોકોકસ એપિડર્મિડિસ એ ટેસ્ટ ઓર્ગેનિઝમ કઈ એન્ટીબાયોટિક માટે છે? જેન્ટામાઇસિન, નિયોમાઇસિન. નિયોમાઇસિન માટે એક બીજું આવી જશે ક્લેપ્સિએલા ન્યુમોનિયા, રાઈટ? દેન પેરોમોમાઇસિન, નોવોબાયોસિન અને સિસોમાઇસિન. દેન નેક્સ્ટ છે સેકેરોમાઇસિસ સિરિવિસિએ. સેકેરોમાઇસિસ સિરિવિસિએ એ ટેસ્ટ ઓર્ગેનિઝમ કઈ કઈ એન્ટીબાયોટિકનું છે? એમ્ફોટેરિસિન બી અને નાઇસ્ટેટિન. દેન માઇક્રોકોકસ લ્યુટિયસ, તો એમાં આવી જશે બેસિટ્રાસિન અને એરિથ્રોમાઇસિન. દેન માઇકોબેક્ટેરિયમ સ્મેગમેટિસ, એન્ટીબાયોટિક આવશે બ્લિયોમાઇસિન. દેન સ્યુડોમોનાસ એરુજિનોસા, એન્ટીબાયોટિક છે કાર્બેનિસિલિન. દેન નેક્સ્ટ ટેસ્ટ ઓર્ગેનિઝમ છે ક્લેપ્સિએલા ન્યુમોનિયા અને એન્ટીબાયોટિક કઈ આવશે? સ્ટ્રેપ્ટોમાઇસિન, કે જેના માટે ક્લેપ્સિએલા ન્યુમોનિયા યુઝ થાય છે, અને બીજું એક આવશે બેસિલસ સબટિલિસ. દેન કેપ્રિયોમાઇસિન અને નિયોમાઇસિન, કે જેના માટે Klebsiella pneumonia as a test organism use થાય છે. નિયોમાઇસિન માટે બીજું એક ટેસ્ટ ઓર્ગેનિઝમ આવી જશે એસ એપિડર્મિડિસ. તો આ હતા કે કઈ antibiotics માટે કયા ટેસ્ટ ઓર્ગેનિઝમ છે એ યુઝ થાય છે એસેમાં, microbial assay of antibiotic. I hope તમને આ વીડિયો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જે પ્રિપરેશન કરતા હોય તો એમની પ્રિપરેશન છે એ કેવી રીતે કરવી એનો એમને આઈડિયા આવે. અને તમારી એક્ઝામને રિલેટેડ આવા ઇમ્પોર્ટન્ટ વીડિયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન પ્રેસ કરી દો, કે જેથી નવો વીડિયો અપલોડ થતાં જ સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય. અને તમારી એક્ઝામને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ટોપિકની નોટ્સ મેળવવા માટે હજુ સુધી અમારી ટેલિગ્રામ ચેનલમાં તમે જોઈન નથી થયા તો gujju pharmacy ટેલિગ્રામ ચેનલને અત્યારે જ જોઈન કરો. અને નેક્સ્ટ વીડિયો અમારે કયા ટોપિક પર બનાવવો જોઈએ એ ટોપિકનું સજેશન તમે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો, અથવા તો અમારા વેરિયસ સોશિયલ મીડિયા હેન્ડલ પર અમને મેસેજ કરીને પણ જણાવી શકો છો. Thank you very much.